તમે અત્યંત ગંભીર અને કાળજું કંપાવી દે તેવા વિષયની વાત કરી છે. ડોક્ટર, જેને સમાજમાં ભગવાન માનવામાં આવે છે, જો એ જ રક્ષક બનીને ભક્ષક બને અને ગર્ભમાં રહેલા નિર્દોષ બાળકની હત્યા, ભ્રૂણ હત્યા કરે, તો એનાથી મોટું પાપ બીજું કોઈ નથી. જ્યારે કાયદો અને સમાજ લાચાર બને ત્યારે મસાણી મેલડી, જે સ્મશાનમાં બેસીને દુનિયાનો હિસાબ રાખે છે, એ કેવી રીતે ન્યાય કરે છે તેની આ એક કાલ્પનિક પણ બોધદાયક વાર્તા વાણી છે. મસાણી મેલડીનો ન્યાય, ગર્ભહત્યા અને પાપી ડોક્ટરનો અંત. 1. પાપનો પાયો. એક આલિશાન હોસ્પિટલ હતી, જેનો ડોક્ટર બહુ જ હોશિયાર ગણાતો, પણ એના હૃદયમાં રાક્ષસનો વાસ હતો. થોડા પૈસાની લાલચમાં તે એવા પાપ કરતો જે કુદરત પણ માફ ન કરે. તે ગર્ભમાં રહેલી નાની દીકરીઓને જન્મતા પહેલાં જ મારી નાખતો. તે સમજતો હતો કે ચાર દિવાલોની અંદર જે પાપ થાય છે એ કોઈ જોતું નથી, પણ એ ભૂલી ગયો હતો કે જેનો કોઈ નથી એની બેઠી છે માં મસાણી મેલડી. 2. માં મેલડીનો હાકોટો. એક રાત્રે જ્યારે ડોક્ટર પોતાની કેબિનમાં એકલો હતો, ત્યારે અચાનક હોસ્પિટલની લાઇટો થરથરવા લાગી. બહાર પવન ફૂંકાવા લાગ્યો અને વાતાવરણમાં સ્મશાન જેવી શાંતિ છવાઈ ગઈ. અચાનક ડોક્ટરને કાને એક ભયાનક અવાજ સંભળાયો. ખણણણ, ખણણણ, તારક ચિહ્નમાંની 32 મણની સાંકળનો અવાજ. માં મસાણી મેલડી કાળી કામળી ઓઢીને, આંખોમાં અંગારા જેવો ક્રોધ લઈને પ્રગટ થઈ. માનો ચહેરો જોઈને ડોક્ટરના હાથ પગ ધ્રૂજવા લાગ્યા. માં એ જોરથી પહાડ જેવો અવાજ કર્યો, એલા મૂઢા, તે જે માંસના લોચાને પૈસા માટે કાપી નાખ્યા એમાં મારો વાસ હતો. તે એક માની કૂખ ઉજ્જડ કરી છે. હવે તારા વંશનો અને તારો હિસાબ કરવા આ મસાણી આવી છે. 3. રોકડો ન્યાય. ડોક્ટર કરગરી પડ્યો, માં, મને માફ કરી દો, હું તમને સોનું ચડાવીશ, મઢ બાંધી આપીશ. ત્યારે મા મેલડી અટ્ટહાસ્ય કરીને બોલી, મને તારું પાપનું સોનું નથી જોઈતું. તે જે કૂણી કળીઓને ખીલતા પહેલા તોડી નાખી એના એક એક લોહીના ટીપાનો હિસાબ તારે આજ રાત્રે જ દેવો પડશે. તું ડોક્ટર બનીને રક્ષક હતો, પણ તે રાક્ષસનું કામ કર્યું છે. જે છરીથી તે બાળકોને હણ્યા છે, હવે એ જ કાળ બનીને તને વળગશે. એ જ રાત્રે એ પાપી ડોક્ટરને એવું ભયાનક દર્દ ઉપડ્યું કે દુનિયાની કોઈ દવા એને બચાવી ના શકી. એને હવામાં તે નાની દીકરીઓના રડવાનો અવાજ સંભળાતો હતો જેની એણે હત્યા કરી હતી. મા મેલડીએ એના પાપનો ઘડો એ જ હોસ્પિટલના ઓટલે ફોડી નાખ્યો. 4. બોધ. સવારે લોકોએ જોયું તો ડોક્ટરનું મૃત શરીર પડ્યું હતું. એના ચહેરા પર એક અકલ્પનીય ભય હતો. લોકો કહેવા લાગ્યા કે આ કોઈ બીમારી નથી, આ તો બરેજાની મેલડીનો સાંકળનો ઝાટકો છે.
મા મેલડીનું આ વિષય પર પ્રવચન. ગર્ભ એ મંદિર છે. માં કહે છે કે માતાની કૂખ એ દુનિયાનું સૌથી પવિત્ર મંદિર છે. જે ડોક્ટર કે જે પરિવાર ત્યાં હત્યા કરે છે, એના પર માં ક્યારેય રાજી થતી નથી. દીકરી એ મેલડીનું રૂપ છે. દીકરીને ગર્ભમાં મારવી એ સાક્ષાતમાં મેલડીનું અપમાન છે. હિસાબ પાકો છે. મસાણી મેલડી કહે છે, તું ભલે અંધારામાં પાપ કરે, પણ હું તો સ્મશાનમાં બેઠી બેઠી તારી એક એક શ્વાસનો હિસાબ રાખું છું. કુદરતના ચોપડે મોડું છે, પણ અંધેર નથી. અંતિમ વેણ. ડોક્ટર બનીને જેણે કસાઈનું કામ કર્યું, એને મસાણીએ કાળના મુખમાં ધકેલી દીધું. જીવ લેવો એ તારા હાથમાં નથી એલા માનવી, કારણ કે હરેક જીવમાં મારી મેલડીનો વાસ છે. ચોક્કસ, આ વિષય એટલો ગંભીર છે કે મા મેલડીનો ન્યાય સમજાવવા માટે વધુ એક ઊંડી અને હૃદય ધ્રુજાવી દે તેવી વાર્તા અહીં રજૂ કરું છું. મસાણી મેલડીની કાળરાત્રિ, જ્યારે રક્ષક બન્યો ભક્ષક. 1. પાપનો અંધકાર. એક મોટું શહેર હતું, જ્યાં એક નામચીન ગાયનેકોલોજિસ્ટ, સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટર રહેતો. બહારથી તે ખૂબ ધાર્મિક દેખાતો, પણ હોસ્પિટલના પાછળના અંધારા ઓરડામાં તે પાપનું સામ્રાજ્ય ચલાવતો. ગરીબ વસ્તીની દીકરીઓ કે મજબૂર માતાઓના ગર્ભમાં રહેલા નિર્દોષ જીવોને તે લાલચમાં આવીને હણી નાખતો. તે ગર્વથી કહેતો, આ હોસ્પિટલમાં હું જ ભગવાન છું, હું નક્કી કરું કે કોણ જન્મશે અને કોણ નહીં. 2. સ્મશાનમાંથી જાગી મેલડી. પણ એ પાપી એ ભૂલી ગયો હતો કે શહેરના છેડે જે સ્મશાન છે ત્યાં મસાણી મેલડી બેઠી છે. માં મેલડીનો ચોપડો ક્યારેય ખોટું બોલતો નથી. હજારો નિર્દોષ આત્માઓની ચીસમાં ના કાને પહોંચી. માં એ પોતાના સ્મશાનની ધૂણીમાંથી અંગારો ઉઠાવ્યો અને બોલી, એલા મૂઢા, તે રક્ષકનું રૂપ ધારણ કરીને રાક્ષસ જેવું કામ કર્યું છે. તે મારા બાગની કળીઓને ખીલતા પહેલા કચડી નાખી છે. હવે જોજે, તારો ન્યાય આ મસાણી કેવો કરે છે. 3. ભયાનક રાત્રિ અને માનો દેખાવ. એક મધરાતે ડોક્ટર ઓપરેશન થિયેટરમાં જઈ રહ્યો હતો. અચાનક એસી ચાલુ હોવા છતાં તેને પરસેવો વળવા લાગ્યો. દિવાલો પર લોહીના ડાઘ દેખાવા લાગ્યા. તેને એવા સેંકડો બાળકોના રડવાનો અવાજ સંભળાવા લાગ્યો, જેમને તેણે મારી નાખ્યા હતા. ત્યારે જ અંધકારમાંથી મા મસાણી મેલડી પ્રગટ થઈ. માના હાથમાં સાંકળ નથી, પણ કાળનું ખડગ હતું. માં એ પહાડ જેવી ત્રાડ નાખી. ઓ પાપી, તે જે ગર્ભના લોહીથી તારી તિજોરીઓ ભરી છે, એ જ લોહી આજે તારા ગળે વળગશે. તું ડોક્ટર નથી, તું કસાઈ છે. જે જીવને તે પ્રકાશ જોવા ન દીધો, હવે તને આ સૂરજની છેલ્લી રોશની મુબારક છે. 4. રોકડો ન્યાય, the final strike. ડોક્ટરે ભાગવાની કોશિશ કરી, પણ માની માયા એવી કે દરવાજા ગાયબ થઈ ગયા.
તેને હવામાં નાની નાની આકૃતિઓ દેખાઈ, જે એનો શ્વાસ રૂંધી રહી હતી. જે સાધનોથી તે ભ્રૂણ હત્યા કરતો હતો તે સાધનો હવામાં જાતે જ ઉડવા લાગ્યા. સવાર થઈ ત્યારે હોસ્પિટલના સ્ટાફે જોયું તો ડોક્ટર ઓપરેશન ટેબલ પર જ પડ્યો હતો. એનો ચહેરો કાળો પડી ગયો હતો અને એની જીભ બહાર નીકળી ગઈ હતી, જાણે કોઈએ એનો ગળાટોપો આપ્યો હોય. પોલીસને કોઈ પુરાવા ન મળ્યા, પણ બરેજાના ભક્તો સમજી ગયા કે આ મસાણી મેલડીનો રોકડો ન્યાય છે. મા મેલડીના સાક્ષાત વેણ બોધ. કૂખમાં કતલ એ જગદંબાની કતલ છે. મા કહે છે કે સ્ત્રીના ગર્ભમાં હું પોતે બિરાજમાન હોઉં છું, ત્યાં છરી ફેરવવી એ મારા કાળજા ચીરવા બરાબર છે. ડોક્ટરને ચેતવણી: તને વિદ્યા મેં આપી છે જીવ બચાવવા માટે, જીવ લેવા માટે નહીં. જો રક્ષક ભક્ષક બનશે તો સ્મશાનની મેલડી તારા ઘરના દીવા પણ ઓલવી નાખશે. કર્મનો હિસાબ. ભલે તું વિજ્ઞાનના જોરે પાપ કરે, પણ વિધાતાના લેખમાં જે દીકરી લખાય છે એને મારનારને હું નરકમાં પણ જગ્યા નહીં આપું. અંતિમ પંક્તિઓ. જેણે ગર્ભમાં દીકરીને હણી એને મસાણીએ ક્યાંયની ના ગણી. હિસાબ બરેજાની મેલડીનો પાકો છે, જેનો એક જ સાંકળનો ઝાટકો છે. માં મેલડી હંમેશા સત્ય અને નિર્દોષોની વહારે આવે છે. જે ડોક્ટર આવા પાપ કરે છે તેની પેઢીઓમાં પણ ક્યારેય શાંતિ રહેતી નથી. શું તમે ઈચ્છો છો કે હું આ વાર્તા પરથી એક જોડ